મોર્નિંગ બધાને. અને અત્યારે વાગ્યા છે 11 અને હું અને ભોલાભાઈ બેને આપણા બ્લોકની શરૂઆત કરી દીધી છે. તો ભોલાભાઈ તમને ગુડ મોર્નિંગ કહી દે છે, કહી દો. બાય બાય, કેમ છો? મજામાં? ચોક જવું છે પણ ભોલાભાઈ કહેતા નહીં. ભોલાભાઈ તો જવું કહેજો તમે. પમ્પિંગ એ પમ્પિંગ એવું હોય? હા, તો ભોલાભાઈ ચકડોળમાં બેહવા જાય છે, ચકડોળમાં બેસીને આવશે. ભોલાભાઈ ટાટા. જો ભોલાભાઈ જઈ રહ્યા છે સાયકલ ઉપર બેસીને સમાની સમયના પમ્પિંગ સ્ટેશને લઈ જાય. જુઓ, તો ભોલાભાઈ ચકડોળમાં બેસીને આવે પછી તમને પાછા મળાઈએ ભોલાભાઈને. ભોલાભાઈ આવે એટલે આપણે જઈએ ખેતરમાં. ખેતરમાં જોઈએ આપણો ડોગેરનો પાક કેવો થયો છે. બગડે તો હશે જ, કારણ કે વરસાદ ચાલુ હતો ત્રણ દાડા. તો મિત્રો, અમારા મિત્ર એવા મેહુલભાઈ છે, એવું ચેનલ બનાવી રહ્યા છે. ચેનલનું નામ રાખવાના છે અમે જય દ્વારકેશ. તો બધા સારો એવો સપોર્ટ કરજો. અને હાલ તેઓ મોબાઈલની અંદર એમનું ઓર્ગન વગાડી રહ્યા હતા, પણ બંધ કરી દીધું છે, લાગત શરમાઈ ગયા છે.
થોડું ઓછું પાડે.
બરાબર. તો તમે એમની ચેનલને
લાઈક સબસ્ક્રાઈબ કરજો.
હજુ ચેનલ બનાવી નહીં, ચેનલ બનાવવાની છે. ચેનલનું નામ આપવાના છીએ
દ્વારકેશ.
જય દ્વારકેશ. તો સારો એવો પ્રેમ આપજો. તો ગોલુભાઈ આવી ગયા છે ચકડોળમાં બેહીન. ગોલુભાઈ, ચકડોળમાં મજા આવી? હા ગોલુભાઈ, ચકડોળમાં મજા આવી કે ના આવી? મજા આવી? ઓકે. તો ચલો મિત્રો, હવે આપણે જઈને ખેતરમાં જઈએ છીએ. હું ને ગોલુભાઈ બંને છીએ. તો ગોલુભાઈ, હું ને માધવભાઈ ત્રણ જણા જઈએ છીએ ખેતરમાં. તો હું ને ભોલુભાઈ બે જણા રિક્ષામાં બેસી ગયા છે અને અમે જઈએ છીએ ખેતરમાં. તો બતાવીએ તમને આગળ ખેતરમાં જઈ, બરાબર? તો સુધી તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે ખેતરમાં આવી ગયા છે હું, ભોલુભાઈ, માધાભાઈ ત્રણ જણા. જોઈ લો, તો આપણે હારીએ ડોગર છે, જુઓ. પાણી તો નહીં ભરાયું ડોગરમાં અને હજુ લીલી પણ છે ડોગેર, એટલે થોડો તડકો બરકો કાઢે, સારું વાતાવરણ થાય. તમે જુઓ વાતાવરણ કેવું છે. એટલે હાલ ડોગેર વાટીએ ને તોય મજા ના આવે, કારણ કે બધું બગાડ હતો. શું કહેવું? બોલો ભોલાભાઈ. ભોલાભાઈ તો બગાવત કરશે. તો મિત્રો, આપણા ખેતરમાં તો અમે કેનાલ ઉપર આવી ગયા છે, જોઈ શકો છો તમે. હું અને ભોલુભાઈ અને મેહુલભાઈ ત્રણે જણા છીએ અને કેનલ ઉપર આવ્યા છીએ. તો તમને કેનલનો વ્યૂ જ બતાવી દઈએ થોડો. જુઓ, આ બાજુ કેનલ છે અને આ બાજુ પણ કેનલ છે. જુઓ, અમે બિલકુલ કેનલ ઉપર જ ઊભા છીએ. કેનાલે બધા સાધનો ચાલુ છે અવારનવાર, જુઓ. તો આમાં ભોલાભાઈ અને મેહુલભાઈ બે જણા રિક્ષા લઈને જશે આગળ, વાળી આગળથી વાળીને લાવશે. તો આગળ એક કટ છે ને કટેથી વારીને લાવશે રિક્ષામાં. તો બધા સાધનો આવ્યા, જુઓ. હા ભાઈ, મજા આવી જાય ને? લેડો મેહુલભાઈ. તો મિત્રો, આમાં કેનાલથી અમે નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ ઘેર, બરાબર? તો મળીએ હવે તમને ઘેર જઈ. શું કેવું ભોલુભાઈ?
અમારા મેહુલભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. મેહુલભાઈ જુઓ ને ખરા, ખાલી હોમું જુઓ ને યાર. આ મસ્ત મસ્તી કરતા કરતા આવે છે. હું કેવું બોલું ભાઈ, હું જો આ કેવા હતા અમારા ભોલાભાઈ. ઓકે મેહુલ ભાઈ, બોલું નહીં યાર તારા અમારા બ્લોકની અંદર.
આમાં ઘેર જઈએ છીએ.
હા.
ઘેરથી પાછા આવે, વાઈફ ના બે જણા હેતરા લેવા આવવાનું છે રિક્ષામાં.
હા, વાઈફ લઈને લાવવાના લ્યો. <laughs> મેહુલભાઈ બાપ વાઈફ ને લઈને પાછા ખેતરમાં આવશે. તો મિત્રો, હારાજ આપણા ખેતર તો જોઈ લેજો. આ ગાય પડે છે એક અંદર અને હારાજ આપણા બધા ખેતરો છે. જુઓ, ડોગેર પણ મસ્ત છે, પણ હાલ વાઢવાની નહીં અમારે. શું કેવું? ને બધા આજુબાજુ ખેતર જ છે, મસ્ત ખેતરો છે બધાના. બધાને થોડું થોડું અલગ અલગ વાવેતર કરેલું છે બધાને. જુઓ, જો આ પણ ડોગેર વાટવાનું ચાલુ કરી દીધું છે. બીકમાં ના બીકમાં બધા વાટી લે છે આજે તો ફટાફટ. તો હવે મળીએ આપણે ઘેર જઈને ડાયરેક્ટ. તો અમે તો ખેતરમાં જઈને આવ્યા, ડોગેર બોગેર જોઈને આવ્યા, પણ મમ્મીને જતા મમ્મીને પૂછી લઈએ એમને શું જોયું ખેતરમાં. શું જોયું તમે ખેતરમાં?
હું જોઈ આવ્યા હતા, પાણી જતું નહીં ખેતરમાં.
હા,
પાણી હતું ખેતરમાં.
પહેલા ચાયરામ પાણી નહોતું.
ના, તે અડધા સુધી નહીં, અડધો પેલી બાજુ છે.
પહેલા ચાયરામ અમે તો પણ અંદર નહીં ગયા, અમે તો બહાર જ ઊભા હતા.
તાન. હા, હા, અને પેલામાં વટલામાં છે, તે કોઈ છેલ્લામાં નહીં.
એવું હે?
અમે પાણીને દવાનું છે આગળ.
તો આપણે તો અંદર નતા ઉતર્યા એટલે ખબર નહીં પોણી હક નહીં, પણ મમ્મીને જતા અંદર જઈને આવ્યા હતા એટલે ખબર નહીં આપણને, પણ એ લોકો જઈને આવ્યા હતા. બરાબર?
હા, હા, તો પૂજા તાર.
સાચું કેટલું પાણી હતું અંદર? એવું હે? એ ભોલાભાઈ, આપણા ખેતરમાં જઈને આવ્યા, પાણી હતું કોઈ? બસ હું ખાઉં? કાચા પૌવા ખવાતા હે?
પૌવા ખાવ.
ગોળ નહીં.
તો ભોલાભાઈ કાચા પૌવા ખાઈ રહ્યા છે, તમે જુઓ.
પેલા મિસ્ત્રી નોટ ગોળ લે.
અને આજે શું બનાવ્યું મમ્મી જોજે, ખોલજે. ચણાનું શાક છે અને રોટલી, છાશ, અને મમ્મી પણ ખાવા બેસી જઈએ જો.
આ બાજુ.
તો આપણે બધા ખાઈ લઈએ. એવું કેવું બોલું ભાઈ?
અરે શાક નહીં, ગોળ.
ગોળ લાવવાનો જાનું.
બાપા, હું તો તમને પહેલા.
મારા પહેલા ખાઈ લે.
આ બાપા એ મને તો બહુ પૈસા મળ્યા.
એવું?
આ.
મેં મારા વાટકામાં કાઢ થોડું શાક. બસ. ચલો મિત્રો ખાવા. અમે ખાવા બેસી ગયા છે.
બારી મને
મમ્મી ગોળ ભાગી રહી છે અને ભોલુભાઈ ગોળ માગે છે.
બોલો ભાઈ, તમારે શું લેવું છે?
ગોળ લે.
બારી આમને રોટી આવી.
તો ચલો ખાઈને મળીએ. તો આપણે જમીન આવી ગયા છે. ડોગર પણ જોઈ ગયા હતા, ડોગર પણ જોવા ખેતરમાં ગયા હતા અને જમીન પાછા આવી ગયા છે, જોઈ લો. અને આ વરસાદ ચાલુ છે, જો આ વાતાવરણ કેવું છે. માં આવા વાતાવરણમાં ડોગર તો વઢાય નહીં અને વરસાદ ચાલુ જ છે ધીમે ધીમે. તમને નહીં દેખાય પણ વરસાદ સોટા ચાલુ છે, વરસાદ ચાલુ છે બરાબર. અને વાતાવરણ ખરાબ છે એટલે હાલ ડોગર વઢાશે નહીં. 2-4 દાડા સારો તડકો નીકળે પછી ડોગર વાઢીશું બરાબર. તમે જોઈ શકો ખાલી વાતાવરણ જોવાનું. તો હવે તમને વરસાદ પડતો ધીરે ધીરે દેખાતો હશે, જુઓ. હું ઝૂમ કરું પછી તમે પાણીમાં જોજો એટલે તમને દેખાશે વરસાદ પડતો. વરસાદ ચાલુ છે ને અને વાતાવરણ પણ એવું જ છે, જોઈ લ્યો. અને આપણા ગોલુભાઈ પણ આવી ગયા છે, જુઓ. ગોલુભાઈ, શેમ વરસાદમાં આવ્યા તમે?
હું તો વાવ વાવ તો આવ્યો.
એમ કરતો કરતો આવ્યો તો છે ને વરસાદ.
આ એ કર્યો.
અને આવા વાતાવરણમાં ડોગર વઢાય નહીં, બાતલ જાય તો આપણે 4-5 દિવસ કોરું કાઢશે તો પછી ડોગર વાઢીશું. તો જુઓ મિત્રો, અત્યારે વાતાવરણ આવું કંઈક કરી દીધું છે, જુઓ. નહીં ભોલાભાઈ? તો આ 5 વાગ્યાનું જે વાતાવરણ છે તમને બતાવી રહીએ છીએ, જુઓ. આવું કંઈક વાતાવરણ છે અને બધી ગાડીઓ આપણા બધી ગાડીઓ આપણા મહેલાની જ છે, જોઈ લો. ઇકો, 3 રિક્ષાઓ અને અમારા ભોલુભાઈ બેઠા છે રિક્ષાની અંદર. ભોલુભાઈ, શું કરો તમે? હા, હમું જુઓ તો હું શું કરો છો અંદર?
પાણી પાણી તો લીધા.
હા, ઢોરી કાઢો.
તો અમારા ભોલુભાઈ ઘેરથી ચા બા પીને આવી ગયા. ભોલુભાઈ ચા બા પીને આવ્યા, હા ને? તો આમાં આપણે કંઈક કહેવું તમારું અમને વિડીયોમાં? શું કહેવું, કહી દે હેડો.
Good morning.
અત્યારે હજી ગુડ મોર્નિંગ ના હોય.
સાનો હોય.
Bye bye, tata.
Bye bye, tata.
અમારો વિડીયો તમે જોજો બધા, કે ને?
મારો વિડીયો બધા જોજો.
હા, અને કાલે પાવ નવા સતી નવો વિડીયોમાં મળીશું, કે ને?
કાલે થશે નવાળી એકદમ મળી જાય.
હા, તો અમે વિડીયોનો અહીંયા પૂરો કરીએ છીએ, કહી દે.
વિડીયોને પૂરો કરીએ છે.
તો બધાને રામ રામ, સીતારામ.
બધા.